સમાચાર સુપરફાસ્ટની શરૂઆત કરીએ. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવતીકાલે ગુજરાત આવશે. વડાપ્રધાન ગુજરાતમાં 2 દિવસ રોકાઈને વાયબ્રન્ટ સમિટ સહિતના કાર્યક્રમોનું ઉદ્ઘાટન કરશે. વડાપ્રધાનના કાર્યક્રમ પર નજર કરીએ તો આવતીકાલે વડાપ્રધાનનું અમદાવાદમાં આગમન થશે. બપોરે 2:30 કલાકે ટ્રેડ શોનું ઉદ્ઘાટન કરશે. ત્યારબાદ સાંજે 4 કલાકે વીએસ હોસ્પિટલનું ઉદ્ઘાટન કરશે. સાંજે 5:45 કલાકે શોપિંગ ફેસ્ટિવલનું ઉદ્ઘાટન કરશે. તો 18 જાન્યુઆરી વડાપ્રધાન 10 કલાકે વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2019નું ઉદ્ઘાટન કરશે. વડાપ્રધાન બિઝનેસમેન સાથે B2B meeting પણ કરશે. ત્યારબાદ વડાપ્રધાન 19 જાન્યુઆરીએ સેલવાસ ખાતે મેડિકલ કોલેજનું ખાતમુહૂર્ત કરશે. 8 જાન્યુઆરીથી યોજાનારી વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2019ની નવમી કડીમાં દેશના 19 અગ્રણી ઉદ્યોગ સંચાલકો અને સીઈઓસ ઉપસ્થિત રહેશે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની ઉપસ્થિતિમાં વાયબ્રન્ટ સમિટનું ઉદ્ઘાટન થશે, જેમાં ટોચના 19 ઉદ્યોગપતિઓ વડાપ્રધાન સાથે મંચ પર જોવા મળશે. વાયબ્રન્ટ ગુજરાતને લઈને ગાંધીનગરમાં તેમજ અમદાવાદ એરપોર્ટ પર ધમધમાટ ચાલી રહ્યો છે. એરપોર્ટ પર તૈયારીઓ પૂરજોશમાં જોવા મળી રહી છે. એરપોર્ટ પર સુરક્ષા સઘન કરી દેવામાં આવી છે. તો મુખ્યપ્રધાન વિજય રૂપાણીએ વાયબ્રન્ટ ગુજરાત સમિટમાં પાકિસ્તાનનું ડેલિગેશન આવવાની વાતને ખોટી ગણાવી. તેમણે કહ્યું કે પાકિસ્તાનનું કોઈ ડેલિગેશન સમિટમાં આવવાનું નથી. તો વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટના ઉદ્ઘાટન પહેલા પ્રદૂષણ નિયંત્રણને લઈને કાર્યક્રમ યોજાયો. Emission monitoring and market base pollution રેગ્યુલેશનનો કાર્યક્રમમાં મુખ્યપ્રધાન વિજય રૂપાણીએ હાજરી આપી હતી, જેમાં પોલ્યુશન રેગ્યુલેશન અંગે એમઓયુ કરવામાં આવશે. સાઉથ એશિયા સાથે Gujarat pollution control board MOU કરશે. સીએમ રૂપાણીએ કહ્યું કે ગુજરાતમાં વિકાસની સાથે સાથે સરકારે પ્રદૂષણ નિયંત્રણને લઈને પણ પગલાં ભર્યા છે. વાયબ્રન્ટ ગુજરાત સમિટ 2019માં હાજરી આપવા માટે દેશ દુનિયાના ડેલિગેટ્સનું અમદાવાદ એરપોર્ટ પર આગમન શરૂ થઈ ગયું છે. ત્યારે એરપોર્ટ પર વિશેષ વીવીઆઈપી લોન્જ બનાવવામાં આવ્યું છે. અમદાવાદમાં વડાપ્રધાન મોદી આવવાના છે, જેને પગલે એએમસીએ તડામાર તૈયારીઓ શરૂ કરી દીધી છે. મેયર બીજલ પટેલની અધ્યક્ષતામાં પીએમ મોદીના સભા સ્થળ પર બેઠક યોજવામાં આવી, જેમાં કોર્પોરેટરો પણ ઉપસ્થિત રહ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 2 દિવસીય ગુજરાત પ્રવાસને લઈને લોખંડી સુરક્ષા વ્યવસ્થા ગોઠવી દેવાય છે. રાજ્ય પોલીસ વડા શિવાનંદ ઝા સહિત 20 જેટલા આઈપીએસ અધિકારીઓ તેમની સુરક્ષા માટે તૈનાત કરી દેવાયા છે. ATS, crime branch, dog squad સહિત 3500 પોલીસ અધિકારી અને કર્મચારીઓ પીએમની સુરક્ષામાં તૈનાત રહેશે. લોકસભા ચૂંટણીને લઈને કોંગ્રેસ એક્શનમાં આવી ગઈ છે. વિપક્ષ નેતા અને ઉપનેતાએ દિલ્હીમાં હાઈકમાન્ડના નેતાઓ સાથે બેઠક કરી. બેઠકમાં લોકસભા ચૂંટણી પહેલા નેતાઓ પાસેથી રિપોર્ટ માંગ્યો અને ગુજરાતની વર્તમાન પરિસ્થિતિ મુદ્દે તાગ મેળવ્યો.
રાજકોટની વોર્ડ 13ની પેટા ચૂંટણી પહેલા કોંગ્રેસને મોટો ઝટકો મળ્યો છે. કોંગ્રેસના ઉમેદવાર નરસિંહ પટોડિયાએ ફોર્મ પરત ખેંચ્યું છે. રાજકોટ મનપા વોર્ડ નંબર 13ની આગામી 27 તારીખના રોજ ચૂંટણી યોજાવાની છે. જોકે કોંગ્રેસે રણનીતિના ભાગરૂપે પહેલેથી જ 4 આગેવાનોને ફોર્મ ભરાવ્યા હતા. અમદાવાદ એરપોર્ટ પર ઓમ માથુરનું સ્વાગત કરવામાં આવ્યું. ગુજરાત ભાજપના પ્રભારી ઓમ પ્રકાશ માથુર ગુજરાતના પ્રવાસે છે. તેઓ મિશન 26 માટે હોદ્દેદારો સાથે ચર્ચા કરશે અને લોકસભાની ચૂંટણીને લઈને રણનીતિ ઘડશે. ભાજપ કાર્યાલય ખાતે બેઠક કરશે. રાજ્યમાં તુવેરની પણ ટેકાના ભાવે ખરીદી શરૂ થઈ છે. 101 સેન્ટર પરથી ખરીદી કરવાની શરૂઆત થઈ છે. 5675 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે ખરીદીની શરૂઆત થઈ છે. તુવેર માટે અત્યાર સુધી 5050નો ભાવ મળતો હતો. સુરતમાં સુડામાં નવા 22 ગામોનો સમાવેશ કરતા સાંધિયેર ગામે ખેડૂતોએ નવી જાહેર કરાયેલી ડીપીનો વિરોધ કર્યો. રિંગ રોડના નામે સરકાર ઇન્ડસ્ટ્રીયલ કોરિડોર બનાવવા માંગતા હોવાનો આરોપ લગાવ્યો છે. ખેડૂતોએ આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે. વલસાડ પાલિકામાં 36 કલાકથી પાણી ન મળતા મહિલાઓ વિફરી ગઈ હતી. ધોબી તળાવ વિસ્તારની મહિલાઓ પાલિકા કચેરી પહોંચી પાણી આપવાની માંગ સાથે હલ્લાબોલ કર્યું હતું. મહિલાઓની આ લડાઈમાં પાલિકાના અપક્ષ સભ્યો પણ જોડાયા હતા. મહિલાઓએ વૈકલ્પિક વ્યવસ્થા નહીં થાય તો પાલિકાના દાદર પર બેસી ધરણા કરવાની ચીમકી ઉચ્ચારી છે. અમદાવાદમાં વીએસ હોસ્પિટલો બચાવો અભિયાન સાથે કોંગ્રેસ દ્વારા બેસણાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. સરદારબાગ બહાર કોંગ્રેસના સભ્યોએ બેસણું યોજી ભાજપ સત્તાધીશો વિરુદ્ધ વિરોધનો સૂર ફૂંક્યો હતો અને સરકાર વિરુદ્ધ શાબ્દિક પ્રહારો કર્યા હતા. પાટણ હારીજ હાઈવે પર કુરેજા ગામ નજીક નર્મદા કેનાલમાં ખાબકેલી કાર 24 કલાક બાદ મળી આવી છે. ગતરોજ સવારે કાર કેનાલમાં ખાબકી હતી. કારમાં કેટલાક લોકો સવાર હતા અને કેટલા મૃતદેહ છે તે અંગે કોઈ ખુલાસો નથી થયો. અમદાવાદ નજીક આવેલા ધંધુકાના ગલસાણા ગામમાં લૂંટ વિથ મર્ડરની ઘટના ઘટી છે. કોઈ અજાણ્યા વ્યક્તિઓ મોડી રાત્રે લૂંટ કરી ભરવાડ દંપતી પર ઘાતકી હુમલો કર્યો, જેમાં વૃદ્ધ ભરવાડનું મોત નીપજ્યું હતું, જ્યારે લૂંટારો ઘરેણા લૂંટી ફરાર થઈ ગયા હતા. શૈક્ષણિક કર્મચારીઓને 1 જાન્યુઆરીથી સાતમા પગાર પંચનો લાભ મળશે. સરકારી યુનિવર્સિટી અને સંલગ્ન સરકારી, બિનસરકારી, અનુદાનિત કોલેજોના કર્મચારીઓને સાતમા પગાર પંચનો લાભ મળશે. કર્મચારીઓને 1 જાન્યુઆરી 2016થી 31 ડિસેમ્બર 2018 સુધીનું એરિયર્સ પણ મળશે.